વડોદરામાં ઇન્ટરનેશનલ કોલ સેન્ટરનો પર્દાફાશ, 30 લાખથી વધુની છેતરપિંડી કરનાર ત્રણ યુવકોની ધરપકડ. વડોદરા શહેરમાં બિલચાપર રોડ પર આવેલા એક ભવ્ય વિન્ટેજ બંગલામાંથી ચાલતા આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટરનું નેટવર્ક સાયબર સેલે ભેદી કાઢ્યું છે. લોન આપવાના નામે અમેરિકન નાગરિકોને છેતરતી ગેંગે માત્ર 2 મહિનામાં લગભગ 30 લાખથી વધુ રકમ પડાવી લીધી હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. સાયબર સેલે દરોડા દરમિયાન સ્વયં રાવત, સ્નેહ પટેલ અને અંશ પંચાલ નામના ત્રણ યુવકોને ઝડપી પાડ્યા છે. તેઓ યુએસની પ્રોસ્પર ફંડિંગ નામની ઓનલાઈન લોન કંપનીના કર્મચારી તરીકે પોતાનો પરિચય આપીને વિદેશી ગ્રાહકોને લોન મંજૂર થયાના ફેક ડોક્યુમેન્ટ મોકલતા હતા. વડોદરા સાયબર સેલ દ્વારા બનાવવામાં આવેલી અલગ અલગ તપાસ ટીમે પ્રાથમિક તબક્કે ખુલાસો કર્યો હતો કે ત્રણેય આરોપીઓ છેલ્લા 2 મહિનાથી આ નેટવર્ક ચલાવી રહ્યા હતા અને અત્યાર સુધીમાં 80થી વધુ વિદેશીઓને છેતર્યા છે. સર્ચ દરમિયાન છ મોબાઈલ ફોન અને એક લેપટોપ જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસ આ ડિવાઇસો પરથી ફોરેન્સિક તપાસ કરવા જઈ રહી છે, જેથી નેટવર્કનું કનેક્શન અને આંતરરાષ્ટ્રીય સ્તરે કેટલી રકમ ગઈ છે તે જાણી શકાય. સ્વયં રાવત ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એન્જિનિયર, રહે નંદ સોસાયટી, અક્ષર ચોક; સ્નેહ પટેલ રહે પ્રકૃતિક ફ્લેટ્સ, માંજલપુર અને અંશ પંચાલ રહે પુષ્પ ટેનામેન્ટ, માંજલપુર. ત્રણે વચ્ચે મિત્રતા હતી અને ત્રણે મળીને આ આંતરરાષ્ટ્રીય ફ્રોડ નેટવર્ક ચલાવતા હતા. પોલીસે જણાવ્યું કે તમામ બેંક એકાઉન્ટ, આંગડિયા ટ્રાન્ઝેક્શન અને ઓનલાઈન વોલેટની વિગતો ચકાસ્યા પછી જ સાચી રકમ અને ગેંગના અન્ય સભ્યોની ઓળખ બહાર આવશે. હાલ ત્રણેયને રિમાન્ડ પર લઈ વધુ પૂછપરછ ચાલી રહી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.